મન. જીવનના ચઢાવ ઉતાર અને જવાબદારીઓથી થાકી ગયેલું મન એવો એક શાંત આશરો શોધે છે જ્યાં ન તો કોઈ રોકટોક હોય, ન તો કોઈ બંધન હોય, તો માત્ર ને માત્ર મનચાહ્યું કરવાની આઝાદી. મન ઈચ્છે ત્યારે જાગવું, મન ઈચ્છે ત્યારે સૂઈ જવું, મન ઈચ્છે ત્યારે મનપસંદ જગ્યાએ ફરવા જવું અને મન ઈચ્છે ત્યારે મનગમતી વ્યક્તિ સાથે વાત કરવી. એવી નાની નાની ઈચ્છાઓ મનના ઊંડાણમાં વર્ષો દરમિયાન ભેગી થઈ ગઈ છે કે જો દરેક કલાકે એમાંની હર એક ઈચ્છા પૂરી કરવાની તક મળે ત્યારે પણ આખું જીવન ઓછું પડી જાય. શું મનની શાંતિ પૈસા ખર્ચવાથી મળે છે કે મોંઘી વસ્તુઓ વાપરવાથી, સારું ખાવા પીવાથી મળે છે કે મોંઘું પહેરવા ઓઢવાથી? ખબર નથી, પણ મનને તો માત્ર શાંતિ જ જોઈએ છે. અને જો આ બધું મળી પણ જાય ત્યારે પણ મન ક્યારેક અસંતુષ્ટ અને અશાંત જ રહે છે. એથી એક વાત સ્પષ્ટ થઈ જાય છે કે મનની શાંતિ કોઈ બાહ્ય સુખમાં નથી, આપણે ખોટી દિશામાં ભાગીએ છીએ તેને મેળવવા માટે. હકીકતમાં મનની શાંતિ બહાર નહીં, આપણા હૃદયમાં જ છે, આપણા અંદર. બસ એને ઓળખવાની જરૂર છે. મન અશાંત હોય તો હિમાલય જેવી શાંત જગ્યા પણ ઘોંઘાટ ભરી લાગશે અને જો મન શાંત હોય તો ચોક બજારની વચ્ચે પણ પરમ શાંતિનો અનુભવ થઈ શકશે. માટે મહાન તત્વજ્ઞાનીઓ અને સાધુ સંતોના અનુભવ પ્રમાણે જો આપણને પરમ શાંતિનો અનુભવ કરવો હોય તો સૌ પ્રથમ મનને ઓળખતા શીખવું પડશે. એકવાર જો મનને અને તેના સ્વભાવને ઓળખી લઈએ તો પછી મનને વાળી શકીએ અને તેને કાબૂમાં રાખી શકીએ અને અંતે મનની પરમ શાંતિનો અનુભવ મેળવી શકીએ. કહેવાય છે ને કે જાતને જીતે જે મહાન વિજેતા તે. ચાહે છે મન ક્યારેક છોડી દઉં ગુસ્સો અને આક્રોશ હંમેશ માટે, છું તૈયાર આપવા હર કુરબાની, જોઈએ છે પરમ શાંતિ હંમેશ માટે. નથી જોઈતો રૂપિયો અને પૈસો, નથી જોઈતું ભૌતિક સુખ જીવનભર માટે, ચલાવી લઈશ અગર મળશે ઈમાનદારીની દાળ રોટી જીવનભર માટે. જીવવી છે શાંતિની જિંદગી, જોઈએ છે એક ઠહેરાવ હંમેશ માટે, છોડી દેવી છે બધી મોહમાયા, પામવી છે પરમ શાંતિ હંમેશ માટે.